જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે મેથીના વડા બનાવીશું. તો મેથીના વડા બનાવવા માટે આપણે 1 કપ જેટલા પૌવા લીધેલા છે. હવે આપણે પૌવાને ધોઈ લઈશું. પૌવાને ધોઈ લેવાના છે. 2થી 3 પાણીથી આપણે ધોઈ લઈશું. આ પાણીને કાઢી નાખીશું અને આપણે 2 વાર ધોઈ લઈશું. તો પૌવાને આપણે 2થી 3 પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે પૌવાને 5 મિનિટ રહેવા દઈશું. આપણે આ જે બટેકા પૌવા બનાવીએ, જાડા પૌવા આવે તે પૌવા લીધેલા છે. તો હવે પૌવાને 5 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીને આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો તેના માટે 2 લીલા મરચાં લીધેલા છે, તેને આવી રીતે કટ કરીને મિક્સર જારમાં લઈ લઈશું. આ મીડિયમ તીખા મરચાં લીધેલા છે, તમને તીખાશ જેટલી જોઈએ એ પ્રમાણે મરચાં લેવાના છે. આપણે અહીંયા 2 મરચાં લીધેલા છે અને આ 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છે, તેને આવી રીતે કટ કરી લીધો છે અને 7થી 8 જેટલી લસણની કળી લીધેલી છે. 1 ચમચી જેટલા આપણે આખા ધાણા લીધેલા છે અને અડધી ચમચી જેટલું જીરું લઈશું. હવે આપણે આ બધું બરાબર પીસી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતે આપણે બધી વસ્તુ બરાબર પીસી લીધી છે. તો હવે આપણે જે પૌવા ધોઈને રાખ્યા હતા તેને આપણે બાઉલમાં લઈ લઈશું અને આવી રીતે હાથની મદદથી મસળી લઈશું. મસળી લેવાના છે. આપણે પૌવામાં પાણી રાખીને પલાળવાના નથી, ખાલી આપણે ધોઈને રાખી દીધા હતા એટલે પૌવા સોફ્ટ થઈ ગયા છે અને આવી રીતે બરાબર હાથની મદદથી મસળી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સોફ્ટ થઈ ગયા છે પૌવા, એટલે આવી રીતે હાથમાં મસળાઈ જાય છે. બરાબર મસળી લઈશું આવી રીતે. તો હવે આપણે આ 250 ગ્રામ જેટલી મેથી લીધેલી છે. મેથીને ધોઈ અને સમારી લીધી છે. મેથી લઈ લઈશું. તો હવે આપણે કોથમીરના પાન લઈ લઈશું અને આ સ્લાઇસમાં આપણે એક મોટી ડુંગળીને સ્લાઇસ કરી લીધી છે. આવી સ્લાઇસમાં કટ કરી લેવાની છે અને આવી રીતે આપણે થોડી હાથની મદદથી આવી રીતે દબાવીશું તો તેની સ્લાઇસ બધી આવી રીતે છૂટી છૂટી થઈ જશે. તો હવે આપણે જે આ મસાલો પીસીને બનાવ્યો હતો તે લઈ લઈશું. તો હવે આપણે એક મોટી ચમચી જેટલા સફેદ તલ લઈશું, 1 ચમચી જેટલી હળદર લઈશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું.
જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના વિડીયો સૌથી પહેલાં જોવા માટે. આવી રીતે બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, તે થોડો થોડો કરીને આપણે એડ કરીશું. આવી રીતે હાથની મદદથી મસળવાનું છે થોડું. જેમ જરૂર પડે તેમ આપણે ચણાનો લોટ લેતા જઈશું. 1 કપ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે અને આપણે આમાં કોઈ પાણી નથી લેવાનું. આપણે આવી રીતે હાથથી મસળીશું એટલે મેથીમાંથી પણ પાણી છૂટું પડશે અને બરાબર બાઇન્ડિંગ આવી જશે. એટલે આવી રીતે આપણે મસળી લેવાનું છે લોટને. તો જોઈ શકો છો, એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. આપણો લોટ અને મેથીને બધું બરાબર ભેગું થઈ ગયું છે. તો હવે આપણે થોડું તેલ લગાવી દઈશું અને બે હાથમાં થોડું તેલ લગાવીને વડા બનાવી લઈશું. મીડિયમ સાઇઝનો લુવો લઈશું આપણે અને આવી રીતે આંગળીની મદદથી ચપટા બનાવી લઈશું. આવી રીતે બહુ જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, એવા આપણે મીડિયમ સાઇઝના વડા બનાવી લઈશું. આવી રીતે કિનારી થોડી દબાવી દઈશું. તો જોઈ શકો છો, આવા આપણે મીડિયમ સાઇઝના વડા બનાવી લઈશું. આવી રીતે આપણે બીજું વડું પણ બનાવી લઈશું. અત્યારે મેથીની સિઝન ચાલી રહી છે, તો અત્યારે મેથીમાંથી અલગ અલગ પ્રકારની આવી રીતે રેસીપી બનાવી શકાય છે. આવી રીતે આપણે બીજું વડું પણ બનાવી લઈશું. આસાનીથી બની જાય છે. જોઈ શકો છો, આપણે બીજું વડું પણ બનાવી લીધું છે. આવી રીતે આપણે બધા વડા બનાવી લઈશું. તો આપણે આવી રીતે બધા વડા બનાવી લીધા છે અને આપણે ઉપરથી આવી રીતે થોડા થોડા તલ લગાવી દઈશું. તલ આવી રીતે આંગળીમાં લઈ અને આવી રીતે દબાવી દઈશું. તો જોઈ શકો છો, આપણે આવી રીતે બધા વડા બનાવી લીધા છે. હવે આ વડાને આપણે તળી લઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેલમાં વડાને મૂકી દઈશું.
મીડિયમ ગેસે આપણે તેલ ગરમ કરી લીધું છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે વડાને તળવાના છે. તો આપણે આવી રીતે વડાને ફેરવી લઈશું. આવી રીતે હલાવતા રહીશું વચ્ચે વચ્ચે. તો વડાનો કલર પણ બદલાઈ ગયો છે અને વડા ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે વડાને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણે બીજા વડાને પણ તળી લઈશું. બીજા વડાને પણ આપણે આવી રીતે ફેરવી લઈશું. 3થી 4 મિનિટનો ટાઈમ લાગે છે વડાને તળવામાં. તો આવી રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવીને તળી લઈશું. તો આપણા બીજી વારના વડા પણ સરસ એવા તળાઈ ગયા છે. આવી રીતે આપણે બધા વડા તળી લઈશું. આ વડાને આપણે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણે બધા વડા તળી લઈશું. તો તૈયાર છે આપણા મેથીના વડા. તમે જોઈ શકો છો કેટલા સરસ વડા બન્યા છે. અંદરથી પણ આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી એવા આપણા વડા બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવા ક્રિસ્પી મેથીના વડા એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે મેથીના વડા કેવા બન્યા છે.